નમસ્કાર. ચાલો આજે એક બહુ જ જરૂરી વાત કરીએ. આપણે સૌ આપણા બાળકો માટે એક શ્રેષ્ઠ ભવિષ્ય ઈચ્છીએ છીએ, ખરું ને? પણ શું એનો અર્થ ખાલી મોટું બેંક બેલેન્સ અને મોંઘી ભેટો જ છે? આજે આપણે વાલીપણાના એ પાંચ મૂળભૂત સ્તંભોને સમજવાના છીએ, જે કોઈ પણ ભૌતિક સંપત્તિ કરતાં ક્યાંય વધારે મૂલ્યવાન છે અને બાળકના ભવિષ્યનો સાચો પાયો નાખે છે. આ એક એવો સવાલ છે જે દરેક માતા-પિતાએ ક્યારેક ને ક્યારેક પોતાની જાતને પૂછવો જ જોઈએ. શું આપણે આપણા બાળકો માટે ફક્ત પૈસા અને મિલકતનો વારસો છોડીને જવા માંગીએ છીએ, કે પછી એવા સંસ્કાર અને એવી આવડત આપવા માંગીએ છીએ જે આખી જિંદગી એમની સાથે રહે? આ સવાલ આપણને આપણી પ્રાથમિકતાઓ પર ફરીથી વિચાર કરવા મજબૂર કરે. આપણા સમાજમાં એક સામાન્ય ગેરસમજ છે કે મોંઘી સ્કૂલમાં ભણાવવાથી અને ઢગલાબંધ રમકડા લઈ આપવાથી બાળકનો શ્રેષ્ઠ ઉછેર થાય છે. પણ સાચી વાત તો એ છે કે બાળકના વિકાસનો અસલી પાયો કોઈ ભૌતિક વસ્તુઓ પર નહીં, પણ પાંચ મજબૂત સિદ્ધાંતો પર ટકેલો છે. તો ચાલો, આ પાંચ સ્તંભો છે શું, એને જરા ઊંડાણથી સમજીએ. આ પાંચ સ્તંભોમાં સૌથી પહેલો અને સાચું કહું તો કદાચ સૌથી મહત્વનો છે સમય. હા, આ એક એવી ભેટ છે જે તમે પૈસાથી નથી ખરીદી શકતા અને જેની સરખામણી દુનિયાની કોઈ પણ મોંઘી વસ્તુ સાથે થઈ જ ન શકે. જરા કલ્પના કરો, તમારું બાળક જ્યારે મોટું થશે ત્યારે એને શું યાદ હશે? પાંચમા જન્મદિવસે તમે જે મોંઘું રમકડું આપ્યું હતું એ, કે પછી બગીચામાં તમે એની સાથે જે સાંજ વિતાવી હતી એ? જવાબ એકદમ સ્પષ્ટ છે. આ નાની નાની સાથે વિતાવેલી પળો જ એમની યાદોનો અમૂલ્ય ખજાનો બને છે, રમકડા નહીં. આ એક વાક્યમાં જાણે આખા વાલીપણાનો સાર આવી જાય છે. કામમાંથી થોડો સમય કાઢીને એમની સાથે રમવું, એમની નાની નાની વાતો ધ્યાનથી સાંભળવી, આ જ એ સાચી સંપત્તિ છે જે તમે એમને આપી રહ્યા છો. હંમેશા યાદ રાખો, તમારી હાજરી જ એમના માટે દુનિયાની સૌથી મોટી અને કિંમતી ભેટ છે. સારું, તો સમય આપવા જેટલું જ જરૂરી છે જીવનના બીજા બે મોટા પાઠ શીખવવા. પહેલો, નિષ્ફળતાનો સામનો કેવી રીતે કરવો અને બીજો, પૈસાનું સાચું મૂલ્ય શું છે. આ બંને પાઠ એમના ભવિષ્યને મજબૂત બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. જુઓ, દરેક માતા-પિતા પોતાના બાળકને જીતતા જ જોવા માંગે છે, એમાં કંઈ ખોટું નથી. પણ શું આપણે એમને હારનો સ્વીકાર કરતા શીખવીએ છીએ? જીવનમાં હંમેશા જીતવું શક્ય જ નથી અને નિષ્ફળતા એ કોઈ અંત નથી, પણ શીખવાની એક લાંબી સફરનો બહુ જ મહત્વનો ભાગ છે. આ બહુ જ અગત્યનું છે. જ્યારે બાળક હારને સ્વીકારતા શીખે છે, ત્યારે એ અંદરથી માનસિક રીતે મજબૂત બને છે. એ ભવિષ્યમાં આવનારા મોટા પડકારોનો સામનો કરવા માટે તૈયાર થાય છે અને આ જ ગુણ એને જીવનમાં હિંમતવાન બનાવશે. હવે વાત કરીએ પૈસાની.
બાળક જે માંગે એ તરત જ લાવી આપવું એ પ્રેમ વ્યક્ત કરવાનો સૌથી સહેલો રસ્તો લાગે છે, પણ હકીકતમાં એ એમને નબળા બનાવે છે. એમને એ સમજાવવું જ પડશે કે પૈસા ઝાડ પર નથી ઉગતા, એ મહેનતથી કમાવાય છે. અને હા, દરેક માંગણી પૂરી ન થાય અને ના સાંભળવી પડે એ પણ જીવનનો એક અમૂલ્ય પાઠ. તો સમય, નિષ્ફળતા અને પૈસાના પાઠ પછી હવે આપણે એવા સ્તંભો પર આવીએ છીએ જે બાળકના આંતરિક ચારિત્ર્યનું નિર્માણ કરે છે, એટલે કે સંસ્કાર. અને એને શીખવવાની શ્રેષ્ઠ રીત છે ઉદાહરણ દ્વારા નેતૃત્વ. ભલે ગમે તેટલી ઉચ્ચ ડિગ્રી હોય, પણ જો બાળકમાં વડીલો માટે આદર અને વિનમ્રતા ન હોય તો એ બધું જ વ્યર્થ છે. આભાર અને માફ કરશો જેવા સરળ શબ્દો એમના સામાજિક વ્યવહારનો પાયો નાખે છે અને આ સંસ્કાર કોઈ પુસ્તકોમાંથી નહીં, પણ ઘરમાંથી જ મળે છે. પણ સવાલ એ છે કે આ સંસ્કાર શીખવવાની શ્રેષ્ઠ રીત કઈ? શું લાંબા લાંબા ઉપદેશ આપીને? ના, બિલકુલ નહીં. તમે કલાકો સુધી જે શીખવો છો ને, એના કરતાં તમારું એક નાનું કામ વધુ અસર કરે છે, કેમ કે બાળકો સાંભળતા ઓછું અને જોઈને શીખતા વધુ હોય છે. આ વાક્ય કદાચ આજના આપણા વિશ્લેષણનો સૌથી મહત્વપૂર્ણ સાર છે. જો આપણે ઈચ્છીએ કે આપણું બાળક સાચું બોલે, તો પહેલાં આપણે સાચું બોલવું પડશે. જો આપણે ઈચ્છીએ કે એ દયાળુ બને, તો આપણે દયા બતાવવી પડશે. આપણું વર્તન જ એમનો અભ્યાસક્રમ છે. આજના સમયનું આનાથી વધુ સારું ઉદાહરણ બીજું કોઈ ન હોઈ શકે. આપણે બધા ફરિયાદ કરીએ છીએ કે બાળકો સતત ફોનમાં જ વ્યસ્ત રહે છે, પણ આપણે પોતે શું કરીએ છીએ? જો આપણે મોબાઈલ બાજુ પર મૂકીને કોઈ પુસ્તક હાથમાં લઈશું ને, તો બાળક પણ એ જ શીખશે. પરિવર્તનની શરૂઆત હંમેશા આપણાથી જ થાય છે. તો આપણે આ 5 સ્તંભો, સમય, નિષ્ફળતાના પાઠ, પૈસાનું મહત્વ, સંસ્કાર અને સૌથી અગત્યનું આપણું ઉદાહરણ, આ બધું સમજ્યા પછી ચાલો એક અંતિમ પ્રશ્ન પર વિચાર કરીએ, જે આજના લગભગ દરેક વાલીના મનમાં છે. આજના વાલીપણાના આ બે સૌથી મોટા પડકારો છે ને, બાળક પાસેથી મોબાઈલ છોડાવવો કે પછી એને ભણવા બેસાડવો? આનો કોઈ એક સાચો જવાબ નથી, પણ આ પ્રશ્ન ચોક્કસપણે વિચારવા જેવો છે. આજના વિશ્લેષણનો સાર એટલો જ છે કે સાચું વાલીપણું પૈસાથી નથી થતું, એ સમય, સંસ્કાર અને સૌથી વધુ આપણા પોતાના સારા ઉદાહરણથી થાય છે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને યુટ્યુબ ચેનલ Master Jimi Patelને સબસ્ક્રાઇબ કરજો.